મહિનામાં એકવાર જો તમે તમારી કારમાં આટલું કરશો તો તમારી કાર તમને તમારી ગર્લફ્રેન્ડની જેમ અધવચ્ચે ધોકો નહીં આપે. સૌપ્રથમ તમારે તમારી કારના ઓઇલનો ગેજ ચેક કરવાનો હોય છે, જે આ રીતનો હોય છે, અને તમારે કાઢીને જોવાનું છે. આની અંદર તમે જોશો તો આ રીતના ડોટ આપેલા હશે. જો આ જે ડોટ છે એનાથી નીચે ઓઇલ હોય તો તમારી કાર એનો એન્જિન ફેલ થઈ શકે છે. આ ડોટ સુધી હોય તો એ પરફેક્ટ છે, અને જો આનાથી ઉપર હોય તો બી એન્જિનને નુકસાન પહોંચી શકે છે. અને જો ઓઇલ ઓછું હોય તો તરત જ એને ટોપઅપ કરી દેવાનું છે. બીજું, તમારે કુલન્ટ ચેક કરવાનું છે. જો કુલન્ટનું લેવલ લો લેવલ સુધી હોય તો તેને તરત ટોપઅપ કરવાનું છે, કારણ કે જો કુલન્ટ નહીં હોય તો તમારી કાર ઓવરહીટ થઈ અને એન્જિન ફેલ થઈ શકે છે. અને હા, કુલન્ટની અંદર કદી પાણી ના નાખવું, કારણ કે પાણીની અંદર ક્ષાર હોય છે અને એ તમારા રેડિએટરને ચોકઅપ કરી શકે છે. તો હંમેશા જે કલરનું કુલન્ટ તમારે અંદર છે એ જ કલરનું કુલન્ટ તમારે એમાં નાખવું. ત્રીજું, બ્રેક ઓઇલનું લેવલ હંમેશા ચેક કરી લેવું, જે મેક્સિમમ પર રહેવું જોઈએ, કારણ કે જો બ્રેક ઓઇલ ઓછું થશે તો તમારી બ્રેક ફેલ થઈ શકે છે અને તમને જાનનું જોખમ બી થઈ શકે છે. ચોથું, હંમેશા એર ફિલ્ટર ચેક કરી લેવું. જો એર ફિલ્ટર ધૂળવાળું હોય તો એને એર મારી દેવી
અને પ્રોપર સાફ કરી પાછું લગાવી દેવું.
અને જો એર ફિલ્ટર બહુ ખરાબ છે તો એને ફેંકી દેવું અને નવું નાખી દેવું, કારણ કે જો એર ફિલ્ટર ખરાબ હશે તો તમારે એવરેજ બી ઓછી આવશે અને કાર પાવર બી નહીં કરે. અને છેલ્લું, ચારે ટાયરની હવા ચેક કરી લેવી, કારણ કે હવા ઓછી હોવાથી ટાયરની લાઈફ ઓછી થઈ શકે છે અને ટાયર ફાટી બી શકે છે. અને સ્પેરવ્હીલ સાથે સાવકા દીકરા જેવું વર્તન ના કરવું, એની બી હવા ચેક કરાવી, કારણ કે મુશ્કેલમાં એ જ કામ લાગે છે. તો મહિનામાં એકવાર આટલું ચેક કરો તો તમારી કાર તમારી વાઈફની જેમ તમારો હંમેશા સાથ આપશે. Good day.